ગઈકાલે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર પંથકમાં પડેલ અનરાધાર વરસાદે કારણે તાલુકાના પાનેલી ગામે ધસમસતા પાણીના પ્રવાહમાં ત્રણ લોકો ફસાયા હતા. આ પાણીનો પ્રવાહ એટલો પ્રચંડ હતો કે તેમાંથી નીકળવું મુશ્કેલ હતું. એવા કપરા સમયે સાંસદ પૂનમબેન માડમને જાણ થતાં તાત્કાલિક વહીવટી તંત્ર સાથે ટેલિફોનિક ચર્ચા કરી તાકીદે એરફોર્સની મદદ લઈ આ ત્રણેય લોકોની જિંદગી બચાવવા હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું. વાયુસેનાના જાંબાઝ જવાનો દ્વારા ત્રણેય લોકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. જ્યારે કપરી પરિસ્થિતિમાં ફસાયેલા દેવરખીભાઈ પોપાણીયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી સાંસદ પૂનમબેન માડમ તથા જિલ્લા કલેક્ટર તેમજ મામલતદાર અને કલ્યાણપુર પીએસઆઈ સહિતનો આભાર વ્યક્ત કરતા પોતાની આપવીતી જણાવી તેમજ લોકોને સાવચેત રહેવા અપીલ કરતા શું જણાવ્યું, જોઈએ ખાસ અહેવાલમાં.
પાનેલી ગામે જે કાંઈ બનાવ બન્યો હતો તેમાં ત્રણ વ્યક્તિ હતા. એક હું ખુદ હતો, મારું નામ દેવરખી અમિત પોપાણીયા, ગામ પાનેલી. મારો કાકાનો દીકરો ભાઈ હતો નેપા દેવસી પોપાણીયા, ગામ પાનેલી. એક મારા પાડોશી હતા અને કેશુર સામત નંદાણીયા. ત્રણે ત્રણ એમ ખેમ છે અહીં અત્યારે લાઈવ. ઓકે, ચાલુ થઈ. તો મિત્રો, કહેવાનું એવું છે કે કાલે એવું પાણીના પૂરના હિસાબથી અમે ફસાયેલા હતા, તે માટે એક કહેવત છે ને કે નારી તું નારાયણી. કાલે જે અમારી પરિસ્થિતિ હતી ને એ પરિસ્થિતિમાં અમને જે બચાવ્યા ને એ પૂનમબેન મેડમને પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ કે બેન, તમે હજી આવા કામ કાયમે કરો, આગળ વધો, અમને સપોર્ટ કરો, અમે આવા કામ કરી. અને કલ્યાણપુર તાલુકાનું પોલીસ સ્ટેશન અખેડ સાહેબ, એ પણ એટલું પાણી જતું હતું અને એમાં એની જે કાંઈ મદદ કરી એનો ખૂબ ખૂબ આભાર. મામલતદાર સાહેબ, એનો ખૂબ ખૂબ આભાર. કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર. તમામ તંત્રનો ખૂબ ખૂબ આભાર. મારા ગ્રામજનો, તમામ ગામના લોકો હતા એ માથે ઊભા હતા. તમામ મિત્રો, મીડિયાવાળા, તમામને હું મારા જય દ્વારકાધીશ. નકર હું આજે હોત નહીં, અમે ત્રણેય વ્યક્તિ ન હોત કે આ હેલિકોપ્ટરથી જે કાંઈ ઇન્ડિયન આર્મીની ટીમ આવી અને એમની અમને બચાવ્યા, તે પણ એક દેશ માટે હું એને સલામ કરું છું. જય હિન્દ એના માટે. મિત્રો, આમાં કંઈ એટલું થોડું છે પણ કામ કરવું ને એ બહુ અઘરું છે. જે કાલે કામ થયું ને એ કલ્યાણપુર તાલુકામાં એમ હતું કે આ વ્યક્તિ બચે નહીં, પણ એક કહેવત છે ને કે સારા કર્મો કર્યા હોય ને તો એ ક્યાંક આડું આવે એ ફાઇનલ છે. હું એક માજી સરપંચ હતો, પાંચ વર્ષ સરપંચ રહ્યો, પણ કોઈ દી કોઈનું ખોટું ના કર્યું હોય ને તો આ વ્યક્તિ ધર્મ અને પાપનું ત્યાં બે સાબડા છે ને આમ જોખાતા હતા.
પણ એમાં કોક આપણું નિમિત્ત બની અને આપણો બચાવ કરી જાય એ આપણે દેખી ન હકી. એ આપણા કુળદેવીની અને ઈષ્ટદેવની આપણી કૃપાથી અને મદદગાર મોકલી દઈએ. પૂનમબેન માડમે જે કાંઈ કાલે મહેનત કરી ને તેના બદલ અમારું ગામ આખું આભાર માને છે, આખો તાલુકો આભાર માને છે, તમામ તંત્રનો, પોલીસ સ્ટાફ પોલીસ સ્ટાફ એવા સંજોગોમાં એવા હરફ વીછી એવો એટલો પૂર હતો એમાં એની મહેનત કરી જે મામલતદાર સાહેબ ખુદ, કલેક્ટર સાહેબે અમારું સાલ ઓઢાડીને સન્માન કર્યું. કંઈ એના માટે છે ને મારે કંઈ શબ્દો નથી કહેવાના કે અમારો જીવ બચાવ્યો, નકર કાલે આવે ટાઈમે જે કાંઈ પરિસ્થિતિ હતી એ બધા મિત્રોએ લાઈવ જોયું એને ખબર હશે. પણ એકદમ જો મિત્રો તમે મારા મિત્રો હો ને તો તમે આ વિડીયો શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો કે હું કાંઈ ફેમસ થવા સારું નથી કરતો, પણ કોઈના જીવ બચતા હોય ને એના માટે મદદ કરી હોય એનો આભાર ન માનવો આપણા આપણાથી માણા નકામો કોઈ ન કહેવાય. એનો આભાર માનવો એ ફરજિયાત જરૂરી છે કે આ રીતનું છેક ગાંધીનગરથી હેલિકોપ્ટર બોલાવી અને જાન જે જોખમમાં હતી બચાવવું એ લાગત માણાનું કામ નથી. એમ હું કોઈ રાજકારણ બાબતથી નથી કહેતો, અમારા જીવ બચ્યા, અમે અત્યારે જીવતા છીએ એના માટે કહું અને કાયમેને માટે હું કે કહું છું કે સત્ય પરેશાન કરે પરાજિત નહીં કોઈ દિવસ. એટલે તમામ લોકોએ જેટલી મદદ કરી અમારા માટે એ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે. અત્યારે હાલમાં માહોલ વરસાદનો છે. અમે કાલે હું ખુદ બીજાને સમજાવવા જાઉં, હું ખુદ ફસાઈ ગયો. ટૂંકમાં હું બધાને એમ કહું છું કે ક્યાંય પાણીનું પૂર આવતું હોય તો એમાં તમે ધ્યાન રાખજો ભાઈ. અમે ધ્યાન રાખીને જ નીકળ્યા હતા, પણ છતાંય ઓશિકતાના ચેકડેમ ઉપરથી પારા તૂટ્યા અને સેકન્ડોના ગણતરીમાં ફૂલ પાણી આવી ગયું અને અમારો બચાવ થઈ ગયો. એ માટે બહુ મહત્વની વાત છે, એના માટે કોઈ શબ્દો નથી કહેવાના એમ કે હું કોઈ રાજકારણ કરતો નથી. હું દોઢ વર્ષથી લાઈવ નથી થયો. અત્યારે લાઈવ થવાનું કારણ એવું છે કે હું એમને હાજો હારો ટૂંકમાં મારા ઘરે અત્યારે છું, હું સેફ છું, ત્રણેય વ્યક્તિ અમે સેફ છીએ, કોઈ જાતની અમને તકલીફ નથી પડી. આર્મીવાળા લઈ ગયા, અમારું મેડિકલ રિપોર્ટ કર્યા, અમને જમાડ્યા, ખંભાળીએ એકસો આઠમાં લઈ આવ્યા, કોઈ જાતની તકલીફ નહીં. કલેક્ટર સાહેબે સાલ ઓઢાડીને સન્માન કર્યું અમારું. પણ આવા નવા બધાય કામ કરતા રહ્યો અને એને બધાય સપોર્ટ આપતા રહ્યો. એને આપણે સપોર્ટ આપી પબ્લિક તો એ આપણું કામ કરે, બરાબર? કે આ રાજકારણ બાબતથી હું નથી કહેતો, પણ જેની આપણું કામ કર્યું હોય ને એનો ગુણ ન ભૂલાય કોઈ દિવસ. એક વ્યક્તિ આપણું કામ કર્યું હોય ને એનું ગુણ ના ભૂલાય, એને ગુણ ચોર માણા કહેવાય, ગુણ ના ભૂલાય કોઈ દી. આજે મારે લાઈવ એના માટે થવું પડ્યું કે કાલે અમારો જીવ ત્રણ જણાનો, અમે ત્રણેય જણા બચી નહીં.
પણ એ દ્વારકાધીશ છે ને બચાવવાવાળો, કોઈ કોઈ માણસને નિમિત્ત બનાવે છે. એમાં પૂનમબેન માડમ પૂરેપૂરી મહેનતથી અમને બચાવી દીધા છે. અને તમામ અધિકારીની હતા, તમામ સ્ટાફ હતો, પોલીસ સ્ટાફ, એમાં આપણે કઈ નારી તો નારાયણી, એમાં ખુદ પીએસઆઈ અખેડ સાહેબ લેડીઝ છે, પણ એની જે જીગર કરી, અમારો વિસ્તાર હતો, અમારા વિસ્તારમાં પાણી કેટલું ભરાય અમને ખબર હતી, પણ એ જે એટલે એટલે કાયદેસર એ પાણીમાં જે આવતા હતા ને એવી હિંમત કોઈ ન કરે એમ લાગત. અને મામલતદાર સાહેબ ખુદ એના પગમાં ચંપલ નહોતા, ખુદ મામલતદાર સાહેબ આખી ટીમ એની પગમાં ચંપલ નહોતા, હરફ વીછી એવા આમ આમ કે એ હરફ આવ્યો આમ છેટા રહેજો છેટા રહેજો એવી હિંમત કરી અને અમને બચાવવા માટેના પ્રયાસ તમામ તંત્રએ કીધા. તમામ મીડિયાવાળાએ કોઈએ અમને ન બચે એવા પ્રયત્ન નથી કર્યા, બચે એવા પ્રયત્ન કર્યા છે.